Delhi વિધાનસભા ચૂંટણીમાં ભાજપે આશરે 3 દાયકા બાદ સત્તામાં વાપસી કરી છે. અરવિંદ કેજરીવાલની આગેવાની હેઠળની આમ આદમી પાર્ટીને આ વખતે જોરદાર ઝટકો લાગ્યો છે, જેમાં અન્ના આંદોલનમાંથી ઉભરી આવેલી આમ આદમી પાર્ટીએ 2013માં પહેલીવાર ચૂંટણી લડી અને સૌને ચોંકાવી દીધા હતા અને ત્યારબાદ પાર્ટીએ દિલ્હીમાં 26 સીટો જીતી હતી અને કોંગ્રેસ સાથે મળી અને સરકાર પણ રચી હતી. અને આ પછી પાર્ટીએ 2015ની વિધાનસભા ચૂંટણીમાં ઐતિહાસિક 67 અને 2020ની વિધાનસભા ચૂંટણીમાં 62 જેટલી બેઠકો જીતી હતી, પરંતુ આ વખતે પાર્ટી લગભગ 22 સીટો સુધી જ સીમિત રહી છે. જો કે મહત્વની વાત અહીં એ છે કે આ ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના સંયોજક અને પૂર્વ સીએમ અરવિંદ કેજરીવાલ પોતે નવી દિલ્હી સીટ પરથી ચૂંટણી હારી ગયા છે. આમ આદમી પાર્ટીના પ્રમુખ અરવિંદ કેજરીવાલના રાજકીય ગુરુ અન્ના હજારે સાંકેતિક રીતે જણાવ્યું હતું કે આખરે કેમ દિલ્હીની જનતાનો વિશ્વાસ આમ આદમી પાર્ટી પરથી ઓછો થયો છે. તેમણે જણાવતા કહ્યું હતું કે ચૂંટણી લડતા સમયે ઉમેદવારોનો આચાર અને વિચાર શુદ્ધ હોવો જોઈએ, જીવન નિષ્કલંક હોવું પણ ખૂબ જરૂરી છે. અન્ના હજારેએ મીડિયા સાથે વાત કરતા કહ્યું હતું કે એક રાજનેતાના જીવનમાં ત્યાગ કરવાની અને પોતાના અપમાનને પીવાની શક્તિ હોવી જોઈએ અને જો આ ગુણ ઉમેદવારમાં છે તો ઉમેદવારનો વિશ્વાસ હોય છે કે આ અમારા માટે કંઈક કરશે. મેં વારંવાર કહ્યું હતું કે તેમના મગજમાં ન ઉતર્યું. આ દરમિયાન દારૂનો મુદ્દો આવી ગયો. દારૂ કેમ આવ્યો? લાલચ અને પૈસાના કારણે, અને એવામાં લોકોને તક મળી અને જનતાનો વિશ્વાસ ડગ્યો અને આ સ્થિતિ જોવા મળી રહી છે.
लोगों ने विश्वास किया। आगे चलकर शराब के बाद शराब के दुकान निकालना, शराब के बिक्री के दुकान बढ़ाना, पैसा सामने आ गया और उसमें से वो उसका।